જસદણમાં એકસો સાહીઠ કેન્દ્ર પર ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી.
જસદણમાં એકસો સાહીઠ કેન્દ્ર પર ટેકાના ભાવે ખરીદી ચાલુ થઈ. દસ હજાર એકસો ત્રેપન ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને તેની જણસીનો પૂરતો ભાવ મળે તે માટે એકસો સાહીઠ કેન્દ્ર પર ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી હતી. જસદણમાં દસ હજાર એકસો ત્રેપન ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને ત્રણ કેન્દ્રો કુંવરજી બાવળિયા દ્વારા ચાલુ કરાવવામાં આવ્યા હતા. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદીને છેલ્લી આઠ તારીખ રાખી હતી. જસદણમાં ચાલતા મગફળી ખરીદીના તમામ કેન્દ્ર પર ખેડૂતોની મુલાકાત લઈ અને કહ્યું હતું કે જે ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું છે તેની મગફળી ખરીદવામાં આવશે, તેને મૂંઝાવાની જરૂર નથી. કદાચ બે દિવસ વધારે લંબાવવાના થાય તો પણ લંબાવવામાં આવશે, પણ ખેડૂતની મગફળી રજીસ્ટ્રેશન થયેલી છે તે ખરીદી કરવામાં આવશે.
રાજ્ય સરકારના માધ્યમથી ટેકાના ભાવે સારા રાજ્યમાં મગફળીની ખરીદી ચાલુ છે. આજે આઠમી તારીખે મગફળીની જેમને નોંધણી કરાવેલી હોય એવા ખેડૂતોની ટેકાના ભાવથી મગફળી ખરીદી માટેનો આ છેલ્લો દિવસ હતો, પરંતુ ગઈકાલે રાત્રે જ માનનીય કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાથે વાત થયા મુજબ મેં પણ એમને કહ્યું કે હજુ કેટલાક જેમણે રજિસ્ટ્રેશન કર્યું છે એવા ખેડૂતો હજુ મગફળી લાવવામાં હજી મોડા પડ્યા છે, એટલે આપણે એને મુદત વધારવી જોઈએ. એટલે રાત્રિના આદરણીય કૃષિમંત્રી રાઘવજીભાઈએ પણ આ જે નોંધણી થયેલી એવા ખેડૂતોની મગફળી પાછી ફરી હજુ પડી ન રહે અને નોંધાયેલા ખેડૂતોની મગફળી લેવાઈ જાય એ માટેની સૂચનાઓ આજકાલમાં જશે. પણ મીનવાઇલ આજે વિછિયા અને જસદણ જે ત્રણેય સેન્ટરો ઉપરથી એમએસપીથી મગફળીની ખરીદી થાય છે એ ખેડૂતોને મળીને એમના એની વાત સાંભળીને એમને જે નોંધાયેલા ખેડૂતો છે એમની મગફળી પડતર ન રહે અને એમએસપીના ભાવથી ખરીદી થઈ જાય એ રીતની ત્રણેય સેન્ટરો ઉપર મેં મુલાકાત લીધી. કેટલાક ખેડૂતોનો રોષ હતો, પરંતુ એમને આશ્વાસન આપીને કહ્યું કે તમે જે નોંધાવ્યા છે એવા કોઈ ખેડૂતની મગફળી એ લીધા વિના નહીં રહે અને એ રીતની ત્રણેય સેન્ટરો પરથી સૂચના પણ આપવાની છે. અને ત્યારબાદ માનનીય કૃષિમંત્રી શ્રી સાથે અને ગુજકો માસોનો પણ મેં વાત કરી કે ભાઈ આપણે જેનું નોંધણી થયેલી છે બધા ખેડૂતોની મગફળી લેવાઈ જાય એ રીતની વ્યવસ્થા કરવી જોઈએ. ખેડૂતો પણ આજે ખુશ છે, કદાચ એક નહીં બે દિવસ થશે તો પણ અમે અહીંયા લાઇનમાં ઊભા છીએ અમારું વાહન લઈને, પણ અમારી મગફળી અમે નોંધાયેલા ખેડૂત તરીકે અમારી મગફળી ખરીદી થાય એ રીતની અમે પણ એના હૈયાધારણને આશ્વાસન આપ્યું છે. રોડ ઉપર જે વાહનો મગફળી ભરેલા પાર્કિંગ હતા એને પણ વ્યવસ્થિત રીતે ગોઠવાય એ રીતની પણ વહીવટી તંત્રને સૂચના આપીને એ પ્રમાણે વાહનો એને ટોકન આપીને સાઈડમાં જ્યાં અકસ્માત ન થાય એવી જગ્યા ઉપર પાર્ક કરાવ્યા છે અને તબક્કાવાર જે નોંધાયેલા બધા ખેડૂતોની મગફળીની ખરીદી થઈ જશે.